પણ માઠા શુકન કરીને તમે રોકશોના વીરને, અને દયા માગી જીવવાનું સમજાવશોના વીરને. ઈ પડકાર કરતો ભલે મરતો, એને તમે રોકશોના રોજને, પછી મર્દ હો હો ઊભા થાશે એના એક ટીપે લોહીને. વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગ એક ફેંફેથી, ઘડીક શણગાર મર્દો ના સજી લો તો મજા આવે. અરે મજા કંઈ ઓર આવે, દાદ કાયર વેશ મૂકો તો કદમ બે કાળની હામા ભરી લો તો મજા આવે. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ zalawad ની જોરાવર ધરતીના ધ્રાંગધ્રા તાલુકાના ગાળા ગામની માલિપા. ગાળા ગામની માલિપા તો એમ કહેવાય કે કંઈક ઐતિહાસિક ધરોહર આજે ધરબાઈને પડી છે. ત્યારે આ પાળિયાઓ આપણે અગાઉ પણ જોયા છે મારા વાલા, પરંતુ મારે તમને આજે ઠેર ઠેર જોવા મળતા પાળિયાઓની થોડીક વિશેષ માહિતી અને થોડીક વિશેષ સમજૂતી આપવી છે દોસ્તો. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને ખાસ હું જે બોલું તે ધ્યાનપૂર્વક સાંભળતા રહેજો. તો વહાલા દર્શક મિત્રો, આ વિડીયોમાં મારે તમને માહિતી એ આપવી છે કે આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે, આ દર્શન કર્યા છે કે ઘણા બધા પાળિયાઓમાં આકૃતિ હોય, ઘણા બધા પાળિયાઓમાં આકૃતિ ન હોય, ઘણી બધી જગ્યાએ પંજો હોય, જેને આપણે સતી માતાના સ્થાનકો કહીએ છીએ, સતી માતાનો પંજો કહીએ છીએ. ઘણી બધી જગ્યાએ છતરડીઓ હોય, ઘણા બધા પાળિયાઓમાં જુદી જુદી આકૃતિઓ હોય, ઘણા બધા પાળિયાઓ જે છે મતલબ કે એ જગ્યાઓ ત્યાં નાના મોટા પથ્થરોના ઢગલા કરી દીધા હોય, ઘણી જગ્યાએ ધૂળની ઢગલીઓ હોય. આ બધી જ જગ્યાઓ જે છે, બરાબર છે, એનો પાળિયા શબ્દ સાથે કોઈને કોઈ રીતે સંબંધ છે, બરાબર છે. મતલબ કે જે હું જાણું છું અથવા મને જે જાણવા મળ્યું છે એ આ બાબતે હું તમને વિશેષપણે થોડું ઘણું જણાવવાનું છું દોસ્તો.
તો ખાસ કરીને કહેવાય ને કે સતી માતાના પાળિયાઓ, બરાબર છે, ખાંભી, સુરાપુરાના પાળિયાઓ, સુરધન વગેરે વગેરે શબ્દોથી આપણે પરિચિત છીએ. તો આવો આપણે આજે એ આખી આખી બાબત ઉપર પ્રકાશ પાડીએ અને થોડું ઘણું આ વિડીયોના માધ્યમ થકી આપણે વિશેષ જાણીએ અને ઘણી બધી એમ કહેવાય કે જાણકારી મેળવીએ. દોસ્તો, જે તે સમયે એમ કહેવાય કે ધીંગાણાનો વખત હતો. ધીંગાણાનો ઢોલ વાગે અને સુરવીરો જે છે એ હાથમાં હથિયાર લઈ અને ધીંગાણે ઉતરતા. જે જગ્યાએ એમનું એમ કહેવાય કે અવસાન થતું ધીંગાણામાં લડતા લડતા, એટલે કે જેઓ વીરગતિ પામતા એ જગ્યાએ એમના પાળિયાઓ થતા, અથવા તો એમના ગામની એમ કહેવાય કે ભાગોળ એમના ગામના પાદરમાં એમના પાળિયાઓ થતા. ત્યારે અત્યારે મારે તમને થોડી ઘણી વિશેષ માહિતી આપવી છે, તમે આ બાજુ થોડુંક એમ કહેવાય કે ધ્યાન આપજો. દોસ્તો, પાળિયાના પ્રકાર, એમાં ખાંભી હોય. સાંભળજો, ખાંભી તો ખાંભી કોને કહેવાય કે કોતર કામ વગર બાંધવામાં આવેલ મૃત વ્યક્તિનું સ્મારક. હા, કે જેમાં એમ કહેવાય કે કોઈ જ પ્રકારની કોતરણી કરવામાં આવી ન હોય. પછી થેસા, તો પાળિયા નજીકના નાના મોટા પથ્થરો, પાળિયા નજીકના જે નાના મોટા પથ્થરો હોય દોસ્તો, એને થેસા કહેવામાં આવે છે. ત્યારબાદ ચાગીઓ, હા, પથ્થરોના નાના મોટા ઢગલાઓ તેને ચાગીઓ કહેવામાં આવે છે. સુરાપુરા, હા, અન્યના જીવન માટે યુદ્ધમાં ખપી જનાર યોદ્ધાઓ કે જેમના પાળિયાઓ એમને સુરાપુરા કહેવામાં આવે છે. દોસ્તો, સુરધન કોને કહેવાય? તો સુરધન એટલે કે આકસ્મિક મૃત્યુ, જેમ કે હત્યા, આત્મહત્યા, અકસ્માતની યાદીમાં બાંધવામાં આવેલ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તેમાંના કેટલાકને સતીમાતા અથવા જુજાર મસ્તિષ્ક વગરના યોદ્ધાઓ પણ કહે છે. તેમજ યોદ્ધાઓના પાળિયાઓ. દોસ્તો, આ પાળિયાઓ વિશેષ હોય છે, કેમ કે ધીંગાણાની માલિપા જે યોદ્ધાઓ વીરગતિ પામ્યા હોય એમના પાળિયાઓ વિશેષપણે હોય જ મોટે ભાગે. તો યોદ્ધાઓના પાળિયા, આ પ્રકારના સ્મારકો સૌથી સામાન્ય હોય છે, જે મોટે ભાગે લડાઈના નાયકોની પૂજા કરતા સમુદાય અને લોકજાતિઓ સાથે સંકળાયેલ હોય છે. તેઓ મર્યાદિત વિસ્તારમાં મોટી સંખ્યામાં મળી આવે છે અને રણખાંભી તરીકે ઓળખાય છે. તે યુદ્ધ સ્થળ અથવા જ્યાં યોદ્ધા મૃત્યુ પામ્યા હોય ત્યાં બાંધવામાં આવે છે. શરૂઆતમાં આ પાળિયા સમુદાય, સ્ત્રી અથવા પશુધનને બચાવવા સત્કાર્યોને સન્માનવા માટે એમ કહેવાય કે બાંધવામાં આવતા હતા અને પછીથી તે યુદ્ધ સંબંધિત પરંપરા બની ગઈ. આ સ્મારકો મોટે ભાગે યોદ્ધાને હથિયારો જેવા કે તલવાર, ગદા, ધનુષ અને તીર અને પછીના પાળિયાઓમાં બંદૂક સાથે પણ વર્ણવવામાં આવે છે. આ યોદ્ધાઓ વિવિધ પરિવહનો જેમ કે ઘોડા, ઊંટ, હાથી અને રથ પર હોય છે. ક્યારેક તે પાયદળ સાથે હોય છે. કેટલીક વખત રાજકીય ચિહ્નો લઈ જતા અથવા યુદ્ધમાં નગારા વગાડતા લોકોના પાળિયા પણ દર્શાવવામાં આવે છે.
આ સ્મારકોના ઉદાહરણ તરીકે ભૂચરમોરીના પાળિયા અને સોમનાથ મંદિર નજીકના હમીરજી ગોહિલ અને અન્યના પાળિયાઓ છે. દોસ્તો, હવે હું જે કહેવા માગું છું એ સતીના પાળિયા. હા, સતી માતાના સ્મારકો. આ સ્મારકો મોટે ભાગે રાજવી પરિવારો સાથે સંકળાયેલા હોય છે, જે સતી થઈ હોય અથવા જોહર કરીને મૃત્યુ પામી હોય તેવી સ્ત્રીઓને સમર્પિત હોય છે. તે લોકસાહિત્ય સાથે પણ સંબંધિત હોય છે અને તેમની દેવી તરીકે પૂજા થાય છે. આ સ્મારકો મોટે ભાગે જમણી બાજુ 45 કે 90 અંશના ખૂણે વળેલો આશીર્વાદ આપતો જમણો હાથ દર્શાવે છે. ક્યારેક આ પાળિયા પર હાથ અને અન્ય પ્રતીકો જેમ કે મોર અને કમળ પણ હોય છે. કેટલાક પાળિયામાં આશીર્વાદ આપતી અથવા નમસ્કાર મુદ્રામાં ઊભેલ સંપૂર્ણ સ્ત્રીની આકૃતિ હોય છે. કેટલાક સ્મારકોમાં એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા હોય એવા સ્ત્રીના આકારો હોય છે. કેટલાક સ્મારકોમાં જ્વાળાઓમાં દાખલ થતી સ્ત્રી અને પોતાના પતિના શરીરને ખોળામાં લઈ બેઠેલી હોય તેવી સતી પ્રથા દર્શાવતી આકૃતિઓ પણ દર્શાવવામાં આવે છે. આ સ્મારકોના ઉદાહરણમાં ભૂચર મોરીના સૂરજકુંવરબાના પાળિયાનો સમાવેશ થાય છે. આ પ્રકારના પાળિયા પાકિસ્તાનના સિંધ પ્રદેશ અને ભારતના રાજસ્થાન રાજ્યમાં પણ જોવા મળે છે. દોસ્તો, ખલાસીઓના પાળિયા. હા, ખલાસીઓના પાળિયા કે ગુજરાત લાંબો દરિયાઈ ઈતિહાસ ધરાવે છે. આ સ્મારકો તેમની સમુદ્ર સફર દરમિયાન મૃત્યુ પામેલા હોય તેવા ખલાસીઓની યાદ અપાવે છે. તેમના સ્મારકો પર ક્યારેક જહાજ પણ દર્શાવવામાં આવે છે. દોસ્તો, લોક સાહિત્યના પાળિયાઓ. હા, અનેક સ્મારકો લોક સાહિત્ય સાથે સંકળાયેલ ધાર્મિક સંતો, ભક્તો, પ્રેમ કથાઓ, બલિદાન, મિત્રતા, વિરોધ વગેરે માટે પણ કરેલો દેહત્યાગ દર્શાવે છે. આ સ્મારકનું ઉદાહરણ ભાણવડ નજીક ભૂતવડ પર આવેલો વીર માંગડાવાળાનો પાળિયો છે. પ્રાણીઓના પાળિયા. પ્રાણીઓ જેવા કે અશ્વ, શ્વાન અને ઊંટ દર્શાવતા પાળિયાઓ પણ બાંધવામાં આવે છે. દોસ્તો, આગળ છે ક્ષેત્રપાળના પાળિયાઓ, જેને હાદી ભાષામાં આપણે ખેતરપાળ પણ કહેતા હોઈએ છીએ ઘણા બધા. તો ક્ષેત્રપાળના પાળિયાઓ, આ પાળિયાઓ એટલે કે ક્ષેત્રનું રક્ષણ કરતા એવા આ પાળિયાઓને સમર્પિત હોય છે, જે જમીનના દેવ છે. તે સ્મારક નથી, પરંતુ લગભગ સરખો અહોભાવ ધરાવે છે. તેમને સામાન્ય રીતે ખેતરની નજીક અથવા ગામની બહાર મૂકવામાં આવે છે. કેટલીક કોમમાં પૂર્વજોની પૂજા ક્ષેત્રપાળ તરીકે થાય છે. તે જમીન અને પાકનું રક્ષણ કરે છે તેમ પણ માનવામાં આવે છે. આ પાળિયા પર સાપ અથવા કેટલીક વખત માત્ર આંખો રક્ષણના પ્રતીક તરીકે દર્શાવવામાં આવે છે. રંજાડેલાનો હું રખેવાળ હતો, રખેવાળો એ રંજાડ્યો છે મને.
નામચીન એક હતો, આ નામચીન એક સમયે હતો, હવે નામ શેષ કર્યો છે મને, બિસ્માર છું બળવાનમાંથી. દોસ્તો, એક સમયે પોતાના જીવની ચિંતા કર્યા વગર જે વ્યક્તિએ રંજાડેલી ગાયો, અબડાની આબરૂ તથા ધરતીની રક્ષા કરવા ખાતર નિષ્ઠાપૂર્વક પોતાના પ્રાણની આહુતિ આપેલી હતી, એવા મહાન રખેવાળ યોદ્ધાઓની ખાંભીઓની કેવી દશા છે. આપણે એમ કહેવાય કે આજે એમની સાર સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. હા, રખેવાળોનું ઇતિહાસમાં અમર નામ છે. એક સમયે તેમની પૂજા કરવામાં આવતી હતી. આજુબાજુના વિસ્તારમાં તેમના તથા તેમના પૂર્વજનું માન હતું. આજે ઘણી બધી જગ્યાએ તેમની ખાંભીઓ ઉખેડી ફગાવી દેવામાં આવી છે. ચપટી સિંદૂરની પણ એમ કહેવાય કે એમને ચપટી સિંદૂર પણ એમને ઘણી વખત નસીબ નથી હોતું. આવા મહાન પ્રતાપી પૂર્વજોના પાળિયાઓને આપણે પાષાણ સમજી બેઠા છીએ. દોસ્તો, એમના ઇતિહાસની આપણને ખબર નથી. અરે જેમનો એમ કહેવાય કે આ પોતાના પ્રાણ આપી દેવાની એમની તૈયારી હતી, ધીંગાણે કામ આવ્યા. એમના પાળિયાઓને આપણે વિશેષપણે ઈતિહાસ ન જાણતા હોય તો એમ કહેવાય કે કોઈ વાંધો નહીં, પરંતુ એ જગ્યાએ આપણે મસ્તક તો ચોક્કસ ને ચોક્કસ નમાવવું જોઈએ. દોસ્તો, કહેવાય ને, હજી રક્ત ટપકતી સો સો જોલી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે રે, પણ કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમળ સેજ વિછાવે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. હજી કોની માતા કોની વનિતા, ભગિની ટોળે વળતી વળતી, ભગિની ટોળે વળતી રે, પણ શોણિત ભીના પ્રતિશુદ્ધ વીરની, શોણિત ભીના પતિશુદ્ધ વીરની, રણછૈયા પર લળતી મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠો ધરતી, કે મુખથી ખમ્મા ખમ્મા કરતી માથે કર મીઠો ધરતી. અજી રક્ત ટપકતી સો સો જોલી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે રે. કેસરવર્ણી સમર સેવિકા, કેસરવર્ણી સમર સેવિકા, કોમળ સેજ વિછાવે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. દોસ્તો, ઘણી બધી વાર આપણને એવા પણ દાખલાઓ મળતા હોય છે, એવા પણ આપણને ઈતિહાસ મળતા હોય છે કે સગાઈ થઈ હોય પણ લગ્ન ન થયા હોય, સગાઈ થઈ હોય પણ લગ્ન ન થયા હોય, અને કહેવાય કે પતિ જે છે એ ધીંગાણે લડતા લડતા કામ આવે, ત્યારબાદ હજુ લગ્ન નથી થયા, સાંભળજો, છતાંય પણ જે કન્યા સાથે એમની સગાઈ થઈ છે એ શુરવીર જે વ્યક્તિ છે એ ધીંગાણે કામ આવે, ત્યારબાદ એ કન્યા જે છે એ પણ એ જે ધણી કામ આવ્યો છે, બરાબર છે, જેમની હારે એમના લગ્ન થવાના હતા, એ શુરવીરને માટે થઈ અને શુરવીર જેમ છે એ ધીંગાણે કામ આવ્યા, ત્યારબાદ હજુ લગ્ન પણ નથી થયા છતાંય જેઓ સતી થતા એમને કુંવારિકા સતી કહેવામાં આવે છે કે ભલે મારા લગ્ન નથી થયા પણ મેં ઓઢણું તો એના નામનું ઓઢી લીધું છે, હવે હું બીજાના કોઈના નામનું ઓઢણું ઓઢું નહીં હો. એ ધીંગાણે કામ આવ્યા તો મારે પણ હવે સતી થવું જોઈએ. દોસ્તો, એવી રીતે જે સતી થતા હતા એમણે કુંવારિકા સતી કહેવાય. અને ગડહડે તોપદ્યા ગગન ગોળા જરે ધણાણે ડુંગરા યાબ ધરતી ધોમ જ્વાળા ધકી આગ ધરપાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી અર થડકિયા શેષને દિગ ફાળે થયા થંભિયા આગ દિનેશ થાકી અહીં દાગદા ગગડતા કગદમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાકી એના ભડાકા સુણંતા કેસરી ભાગતાન જડાધર તોપતી સિદ્ધ જાગે એ હડડે તોપદ્યા મેદની હલબલાન ભલભલા બીકતી આજે ભૂપ ભાગે. એવા ધીંગાણાની માલિપા પતિ જ્યારે જાય ત્યારે પત્ની એમ કહે કે પિયુ તમે મરજો અને કાં તો મારજો, પણ તમે પીઠમાં દેજો લગાર, નહીતર મારી સૈયરું મેણા બોલશે, આ તો કાયર નરની નાર. હા, પણ કાં તો મરજો અને કાં તો મારજો અને પિયુ તમે પીઠમાં દેજો લગાર, પણ નહીં તો મારી સૈયરું મેણા મને બોલશે, અરે રે, આ તો કાયર નરની નાર, નહીતર મારી સૈયરું મેણા મન બોલશે. અરે રે, આ તો જો ને કાયર નરની નાર. આન ધીંગાણે ધણી જે છે, પતિ જે છે, એવી બટાજટી બોલાવે ભાઈ, રૂવાડે રૂવાડે તલવારના ઝાટકા લાગી ગયા હોય, નવરાતના ગરબા જેવો એ મરદ માણસનો દેહ વિંધાઈને થઈ ગયો હોય. હા, મરતા પેલા ધીંગાણાની માલિપા એવું તે ઘમાસાણ જમાવે ભાઈ કે કંઈક દુશ્મનોની લાશુ ઢાળી દે. હા, ત્યારબાદ એ ધણી જે છે ધીંગાણે જ્યારે કામ આવતો ને ત્યારે એ ધણીનું મસ્તક અથવા એનું શરીર જે પણ ધીંગાણે એમ કહેવાય કે ધણી કામ આવ્યો હોય, બરાબર છે, એનું મસ્તક પોતાના ખોળામાં લઈ અને એમની ધર્મપત્ની જે છે એ પણ એ પતિના એ શરીરની સાથે અગ્નિદાહ લઈ અને કામ આવતા કહેતા કે જેઓ સતી થતા. હા દોસ્તો, આ બધી વાતો જે છે અત્યારે આપણે સાંભળીએ તો આપણને એમ થાય કે હાય હાય હાય, શું એ વખત હતો. હા, શું એ સુરવીરોનું સુરાતન, શું એ સતી માતાઓનું સતીત્વ. દોસ્તો, આવા અનેક દાખલાઓ આપણને જોવા મળે છે. અને બીજું કે આપણને ઘણી બધી જગ્યાએ એવા પણ દાખલાઓ મળે છે કે ધીંગાણે ધણી જે છે, બરાબર છે, ધીંગાણે જાય ત્યારબાદ એમ કહેવાય કે જે ઘોડા પર સવાર હોય એ ઘોડો જો કોઈ જગ્યાએ કામ આવ્યો હોય તો એ ઘોડા સાથે પણ એમ કહેવાય કે આપણને ઘણી બધી વીરતાની વાતો જોવા મળે. હાથી પણ કંઈક કામ આવ્યો હોય તો હાથીની પણ ઘણી બધી વાતો જોવા મળે. ઊંટ હોય, ઘોડો હોય, હાથી હોય, બરાબર છે, એમ જે પ્રાણીઓ એમ કહેવાય કે યુદ્ધમાં ઉતરતા એમની સાથેની પણ ઘણી બધી વાતો આપણને સાંભળવા મળી જશે. દોસ્તો, ઘણી બધી જગ્યાએ હાથીની પણ સમાધિઓ હશે, ઊંટની પણ સમાધિઓ હશે, અરે ઘોડાની પણ સમાધિઓ હશે કે જે કોઈને કોઈ રીતે યુદ્ધ ક્ષેત્રમાં કામ આવ્યા હોય. અને વિશેષપણે વાત એ કરવી છે દોસ્તો, આપણને ઘણી બધી જગ્યાએ ઢોલીના પાળિયા પણ જોવા મળી જશે. એ ઢોલીના પાળિયાઓના પણ આપણને દર્શન થશે કે ધીંગાણું જામ્યું હોય ભાઈ કે રડી બાંગ ધીજાંગ, રડી બાંગ ધીજાંગ, રડી બાંગ ધીજાંગ, રડી બાંગ ધીજાંગ કરતો બુંગિયો ઢોલ વગાડતો હોય ભાઈ ઢોલી, અને ઢોલીને પણ ધીંગાણું એ ધીંગાણામાં ઢોલ વગાડતા વગાડતા ઈ ધીંગાણાની એ સામે જોતા જોતા ઢોલીને પણ રૂવાડે રૂવાડે એમ કહેવાય કે સુરાતન ચડ્યું હોય. પછી એ ઢોલીને પણ એમ થયું હોય કે હવે ઢોલ અને દાંડીને મૂકી દો બાજુમાં અને હું પણ હથિયાર ઉપાડું. પછી એ ઢોલીએ એ સુરવીરોનો સુરાતન ચડાવતા ચડાવતા ધીંગાણાનો ઢોલ વગાડતા વગાડતા એ ઢોલ અને દાંડીઓને બાજુમાં મૂકી અને પછી એમ કહેવાય છે કે એ ઢોલી જે છે એ પણ હાથમાં હથિયાર લઈને ધીંગાણાની માલિપા ઉતરે છે ભાઈ. આ હા હા, ધીંગાણું જામે ભાઈ. અને ધીંગાણાની માલિપા બટાજટી બોલાવતા બોલાવતા એ ઢોલીને પણ જે હુરાતન ચડેલું, ત્યારબાદ એ ઢોલી પણ જો ધીંગાણે કામ આવ્યો હોય તો એ ઢોલીના પણ આપણને ઘણી બધી જગ્યાએ પાળિયાઓ જોવા મળી જશે. ઘણી બધી જગ્યાએ લોકવાર્તાઓમાં, લોકકથાઓમાં, કંઈક કથાનકોમાં પણ આપણને ઢોલીની સુરવીરતાઓ સાંભળવા મળી જશે. તો એવા ઘણી બધી જગ્યાએ ઢોલીના પણ પાળિયાઓ આવેલા છે.
દોસ્તો, કહેવાય ને, એજી રક્ત ટપકતી સો સો જોલી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે રે. પણ કેસરવર્ણી સમર સેવિકા, કેસરવર્ણી સમર સેવિકા, કોમળ સેજ વિછાવે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એજી કોની માતા કોની વનિતા, ભગિની ટોળે વળતી વળતી, ભગિની ટોળે વળતી રે. પણ શોણિત ભીના પ્રતિશુદ્ધ વીરની, શોણિત ભીના પતિશુદ્ધ વીરની, રણછૈયા પર લળતી, મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠો ધરતી, કે મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠો ધરતી. અજ રક્ત ટપકતી સો સો જોલી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે રે. કેસરવર્ણી સમર સેવિકા, કેસરવર્ણી સમર સેવિકા, કોમળ સેજ વિછાવે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
દોસ્તો, ઘણી બધી વાર આપણને એવા પણ દાખલાઓ મળતા હોય છે, એવા પણ આપણને ઈતિહાસ મળતા હોય છે કે સગાઈ થઈ હોય પણ લગ્ન ન થયા હોય, સગાઈ થઈ હોય પણ લગ્ન ન થયા હોય, અને કહેવાય કે પતિ જે છે એ ધીંગાણે લડતા લડતા કામ આવે, ત્યારબાદ હજુ લગ્ન નથી થયા, સાંભળજો, છતાંય પણ જે કન્યા સાથે એમની સગાઈ થઈ છે એ સુરવીર જે વ્યક્તિ છે એ ધીંગાણે કામ આવે, ત્યારબાદ એ કન્યા જે છે એ પણ એ જે ધણી કામ આવ્યો છે, બરાબર છે, જેમની હારે એમના લગ્ન થવાના હતા એ સુરવીરને માટે થઈ અને સુરવીર જેમ છે એ ધીંગાણે કામ આવ્યા, ત્યારબાદ હજુ લગ્ન પણ નથી થયા છતાંય જેઓ સતી થતા એમને કુંવારિકા સતી કહેવામાં આવે છે કે ભલે મારા લગ્ન નથી થયા પણ મેં ઓઢણું તો એના નામનું ઓઢી લીધું છે, હવે હું બીજાના કોઈના નામનું ઓઢણું ઓઢું નહીં હો. એ ધીંગાણે કામ આવ્યા તો મારે પણ હવે સતી થવું જોઈએ. દોસ્તો, એવી રીતે જે સતી થતા હતા એમણે કુંવારિકા સતી કહેવાય. અને ગડહડે તોપદ્યા ગગન ગોળા જરે ધણણે ડુંગરા યાબ ધરતી ધોમ જ્વાળા ધકી આગ ધરપાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી અર થડકિયા શેષને દિગ ફાળે થયા થંભિયા આગ દિનેશ થાકી અહીં દાગદા ગગડતા કૈકદમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાકી એના ભડાકા સુણંતા કેસરી ભાગતાન જડાધર તોપતી સિદ્ધ જાગે એ હડડે તોપદ્યા મેદની હલબલાન ભલભલા બીકતી આજે ભૂપ ભાગે. એવા ધીંગાણાની માલિપા પતિ જ્યારે જાય ત્યારે પત્ની એમ કહે કે પિયુ તમે મરજો અને કાં તો મારજો, પણ તમે પીઠમાં દેજો લગાર, નહીતર મારી સૈયરું મેણા બોલશે, આ તો કાયર નરની નાર. હા, પણ કાં તો મરજો અને કાં તો મારજો અને પિયુ તમે પીઠમાં દેજો લગાર, પણ નહીં તો મારી સૈયરું મેણા મને બોલશે. અરે રે આ તો કાયર નરની નાર, નહીતર મારી સૈયરું મેણા મને બોલશે. અરે રે આ તો જો ને કાયર નરની નાર. આન ધીંગાણે ધણી જે છે, પતિ જે છે, એવી બટાજટી બોલાવે ભાઈ, રૂવાડે રૂવાડે તલવારના ઝાટકા લાગી ગયા હોય, નવરાતના ગરબા જેવો એ મરદ માણસનો દેહ વિંધાઈને થઈ ગયો હોય. હા, મરતા પેલા ધીંગાણાની માલિપા એવું તે ઘમાસાણ જમાવે ભાઈ કે કંઈક દુશ્મનોની લાશુ ઢાળી દે. હા, ત્યારબાદ એ ધણી જે છે ધીંગાણે જ્યારે કામ આવતો ને ત્યારે એ ધણીનું મસ્તક અથવા એનું શરીર જે પણ ધીંગાણે એમ કહેવાય કે ધણી કામ આવ્યો હોય, બરાબર છે, એનું મસ્તક પોતાના ખોળામાં લઈ અને એમની ધર્મપત્ની જે છે એ પણ એ પતિના એ શરીરની સાથે અગ્નિદાહ લઈ અને કામ આવતા કહેતા કે જેઓ સતી થતા. હા દોસ્તો, આ બધી વાતો જે છે અત્યારે આપણે સાંભળીએ તો આપણને એમ થાય કે હાય હાય હાય, શું એ વખત હતો. હા, શું એ સુરવીરોનું સુરાતન, શું એ સતી માતાઓનું સતીત્વ.
દોસ્તો, આવા અનેક દાખલાઓ આપણને જોવા મળે છે. અને બીજું કે આપણને ઘણી બધી જગ્યાએ એવા પણ દાખલાઓ મળે છે કે ધીંગાણે ધણી જે છે, બરાબર છે, ધીંગાણે જાય ત્યારબાદ એમ કહેવાય કે જે ઘોડા પર સવાર હોય એ ઘોડો જો કોઈ જગ્યાએ કામ આવ્યો હોય તો એ ઘોડા સાથે પણ એમ કહેવાય કે આપણને ઘણી બધી વીરતાની વાતો જોવા મળે. હાથી પણ કંઈક કામ આવ્યો હોય તો હાથીની પણ ઘણી બધી વાતો જોવા મળે. ઊંટ હોય, ઘોડો હોય, હાથી હોય, બરાબર છે, એમ જે પ્રાણીઓ એમ કહેવાય કે યુદ્ધમાં ઉતરતા એમની સાથેની પણ ઘણી બધી વાતો આપણને સાંભળવા મળી જશે. દોસ્તો, ઘણી બધી જગ્યાએ હાથીની પણ સમાધિઓ હશે, ઊંટની પણ સમાધિઓ હશે, અરે ઘોડાની પણ સમાધિઓ હશે કે જે કોઈને કોઈ રીતે યુદ્ધ ક્ષેત્રમાં કામ આવ્યા હોય. અને વિશેષપણે વાત એ કરવી છે દોસ્તો, આપણને ઘણી બધી જગ્યાએ ઢોલીના પાળિયા પણ જોવા મળી જશે. એ ઢોલીના પાળિયાઓના પણ આપણને દર્શન થશે કે ધીંગાણું જામ્યું હોય ભાઈ, કે રડી બાંગ ધીજાંગ, રડી બાંગ ધીજાંગ, રડી બાંગ ધીજાંગ, રડી બાંગ ધીજાંગ કરતો બુંગિયો ઢોલ વગાડતો હોય ભાઈ ઢોલી, અને ઢોલીને પણ ધીંગાણું એ ધીંગાણામાં ઢોલ વગાડતા વગાડતા એ ધીંગાણાની એ સામે જોતા જોતા ઢોલીને પણ રૂવાડે રૂવાડે એમ કહેવાય કે સુરાતન ચડ્યું હોય. પછી એ ઢોલીને પણ એમ થયું હોય કે હવે ઢોલ અને દાંડીને મૂકી દો બાજુમાં અને હું પણ હથિયાર ઉપાડું. પછી એ ઢોલીએ એ સુરવીરોનો સુરાતન ચડાવતા ચડાવતા ધીંગાણાનો ઢોલ વગાડતા વગાડતા એ ઢોલ અને દાંડીઓને બાજુમાં મૂકી અને પછી એમ કહેવાય છે કે એ ઢોલી જે છે એ પણ હાથમાં હથિયાર લઈને ધીંગાણાની માલિપા ઉતરે છે ભાઈ. આ હા હા, ધીંગાણું જામે ભાઈ. અને ધીંગાણાની માલિપા બટાજટી બોલાવતા બોલાવતા એ ઢોલીને પણ જે હુરાતન ચડેલું, ત્યારબાદ એ ઢોલી પણ જો ધીંગાણે કામ આવ્યો હોય તો એ ઢોલીના પણ આપણને ઘણી બધી જગ્યાએ પાળિયાઓ જોવા મળી જશે. ઘણી બધી જગ્યાએ લોકવાર્તાઓમાં, લોકકથાઓમાં, કંઈક કથાનકોમાં પણ આપણને ઢોલીની સુરવીરતાઓ સાંભળવા મળી જશે. તો એવા ઘણી બધી જગ્યાએ ઢોલીના પણ પાળિયાઓ આવેલા છે.